તમે બોલ્યા કે ચેતન ચબૂતરામાંથી આ નંબર લીધો, બરાબર?
એટલે એ હું ખોટું બોલ્યો, હાલો ને. બાકી આવ્યું ચેતન ચબૂતરામાં, એમને ચેતન ચબૂતરામાં જ મેકલાયું છે.
બરાબર. એટલે મારો નામ, નંબર કે ફોટો ઘણા ચેનલોવાળાનો ઘણા ચેનલોવાળાનો હું સત્સંગ આપતો હોય, પણ મારું નામ, નંબર કે ફોટો ક્યાંય આવે નહીં.
હા, ખાલી નંબર જ છે. ના.
અને મારા અનુભવ ચેનલવાળાએ એને જ્ઞાની પુરુષ એને એને પોતાની મેળે લખી નાખ્યું. મેં એને એક બે વાર કીધું હતું કે ભાઈ જ્ઞાની પુરુષ ન લખશો, અજ્ઞાની પુરુષ લખો. છતાંય એને જ્ઞાની પુરુષ લખી નાખ્યું. હવે આપણે કોઈ જ્ઞાની નથી,
એ શક્ય નથી ને, અજ્ઞાની પુરુષ લખવું એ શક્ય નથી.
કારણ કે આપણે બધા અજ્ઞાની છે. જ્ઞાની તો એક જ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે.
હા હા હા.
પરમાત્મા એક જ જ્ઞાની, બધા બીજા અજ્ઞાની, અલ્પજ્ઞાની.
હા હા
પરમાત્મા મળે ને જેને, એને જ પૂર્ણ જ્ઞાની કહેવાય.
હા
અને પરમાત્માથી કોઈ પૂર્ણ જ્ઞાની છે નહીં.
બરાબર.
બરાબર. હવે તમને જે નામ આપવામાં આવ્યું છે એ કમ્પ્લીટ નામ છે.
હા
હવે તમે શું કહો છો ચોથું પદ ન બતાવ્યું? બોલો, શું કયું ચોથું પદ?
એ તો એ જે ઓલા ગામમાં આપણે બિલખાવાળા હતા ને, એમને એમ કીધું, નામ નામ રૂપ ને ગુણ.
એનું નામ ન લેતા, બિલખાવાર જ ખાલી કહેજો, નામ ન લેતા. હા, નામ રૂપ ને ગુણ.
હા, એટલે એમને જયારે મને ઉપદેશ આપ્યો ત્યારે ફળ હતા, ફળ એટલે સફરજન હતું.
હા હા
એટલે સફરજન લઈ અને મને કે આ શું છે? મેં કીધું સફરજન. એટલે એમને કીધું કે એનું નામ છે.
હા,
પછી મને કે કેવું? મેં કીધું ગોળ છે. તો કે એનું રૂપ છે કે.
બરાબર
પછી કે આને કાપીને ખાઓ અને જે એમાં સ્વાદ આવે એનો ગુણ છે કે.
બરાબર.
બસ આટલું કીધું. પછી આગળનું જે અવિનાશી પદ છે એનું સમજાયું એમ.
હવે અવિનાશી જે પદ છે, માનો કે બિલખાવાળા બાપુએ તમારી સામે તમે ઉપદેશ લેવા માટે ગયા, બરાબર?
હા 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 હા
પછી તમને સમજાવ્યું કે નામ રૂપને ગુણ મિથ્યા છે, ચોથું ચોથું પદ અવિનાશી, બરાબર?
હા હા
તો હવે નામ એટલે તમારી સામે સફરજન મૂક્યું ને, તો સફરજન એવું નામ છે,
હા હા
બરાબર? હવે સફરજન સફરજન જે નામ છે તો એ તમે નામ જાણ્યું સફરજન.
હા હા
પછી સફરજન ગોળા આકારમાં છે, રંગમાં લાલ છે, બરાબર?
હા હા
એટલે ગોળા આકાર એનો તમે આકાર પણ જોયો અને એનો રંગ પણ જોયો, બરાબર?
હા હા
પછી એ સફરજનને તમે કાપ્યું અને ખાધું એટલે એના ગુણ પણ તમને જાણવા મળ્યા કે ભાઈ આ ગુણમાં ગુણમાં આનો એમ કે સ્વભાવ મીઠો છે, બરાબર?
હા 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 એ જે સ્વાદ હતો એ તો ખબર પડી
હવે ગુણમાં સ્વભાવ એનો મીઠો છે. પછી એનો એક ગુણ છે વાયુ કરવો, એક ગુણ છે શક્તિવર્ધક, બીજો ગુણ છે લોહી વર્ધ વર્ધક, લોહી પણ વધારે, બરાબર? હવે શોર્ટકટમાં જોઈએ તો નામ રૂપને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી, બરાબર? હવે તમે એવું કીધું કે મારું નામ નાનજીભાઈ છે, બરાબર? તો નાનજીભાઈ એવું તમારું શરીર નામ છે બાવન અક્ષરી દ્વારા, બરાબર? હવે આ તમારું બાવન અક્ષરી જે નામ છે નાનજીભાઈ, એ તમારું શરીર નામ છે. હું તમારી પાસે આવું અને નાનજીભાઈને મારે મળવું હોય તો હું તમારા ગામમાં આવીને, મોરબીમાં આવીને પૂછું કે ભાઈ નાનજીભાઈ કઈ જગ્યાએ રહેશે? ભાઈ આ જગ્યાએ રહેશે. એટલે હું તમારા ઘર સુધી પૂગી ગયો. પછી મારે હવે નાનજીભાઈને મળવું છે એટલે મને બતાવે કે ભાઈ જો આ રહ્યા નહીં નાનજીભાઈ, બરાબર? એટલે હું તમને પૂછું કે ભાઈ તમારું નામ નાનજીભાઈ, એટલે તમે કહો કે હા ભાઈ મારું નામ નાનજીભાઈ, મારા શરીરનું નામ નાનજીભાઈ. એટલે પછી મારે તમારા નામની જરૂર નથી. પછી મેં તમને જોઈ લીધા, જોઈ લીધા એટલે તમારું રૂપ આવ્યું, બરાબર? કે ભાઈ આટલા ફૂટની લંબાઈ છે, બરાબર, આવો મધ્યમ કે સિંગલ બાંધો છે, રંગ શ્યામ વર્ણો કે એકદમ વ્હાઇટ, એકદમ બ્લેક છે કે વ્હાઇટ છે કે શ્યામ વર્ણો છે, આ બધું તમારું રંગ પણ જોઈ લીધું, બરાબર? હવે નામ તમારું નાનજીભાઈ જાણી લીધું એટલે પછી મારે તમારા નામની કોઈ જરૂર નથી. પછી હું તમને જ્યાં જોઉં ત્યાં ઓળખી જાઉં, બરાબર? તમારું રૂપ જોઈને, એટલે તમારું રૂપ જોઈ લીધું મેં. હવે નામ ગયું, હવે મારા નામની જરૂર નથી, તમારા રૂપની જરૂર નથી, જ્યાં તમને જોઉં ત્યાં તમને ઓળખી જાઉં, બરાબર? હવે તમારી અંદર ગુણ શું છે કે રજોગુણમાં તમે છો, સત્યગુણમાં છો કે તમોગુણમાં છો, એ ત્રણે ત્રણ ગુણને હું જાણી લઉં, બરાબર? ત્રણે ત્રણ ગુણને હું જાણી લઉં એટલે નામ રૂપને ગુણ મિથ્યા, કારણ કે ગુણોથી ઉપર ગુણાતીત છે, એ ચોથું પદ અવિનાશી છે, એ તમે આત્મા તત્વ છો.
બરાબર.
નામ શરીરનું છે, બાવન અક્ષરી નામ, અને રૂપ શરીરનું છે, અને ગુણ છે એ ગુણ એક માયા છે.
બરાબર.
રજોગુણ, તમોગુણ અને સત્યગુણ એ સિવાયના અનેક તમામ જે ગુણો છે એ ગુણાતીત છે, ગુણોથી બધાથી ઉપર છે, તે ચોથું પદ અવિનાશી આત્મા છે. હવે આત્માને જાણ્યા પછી પરમાત્માને જાણવો પડે છે. આત્મા અવિનાશી છે અને પરમાત્મા જે છે એ અવિનાશીની અંદર આત્મા અવિનાશી પરમાત્મામાં મળી જાય, આને કહેવાય છે પૂર્ણ મુક્તિ. આ ચોથું પદ અવિનાશી કેવી રીતે જાણવું એના માટે હમણે તમે જે બોલ્યા નામ, જે રૂપ તમે મંત્ર બોલ્યા હમણે, એ મંત્ર તો નથી, એ મંત્ર નથી, નામ નથી, એ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે, બરાબર? ઓટોમેટિક. હવે કોણ ચાલી રહ્યું છે ઓટોમેટિક શ્વાસોશ્વાસની ક્રિયામાં? એ છે સોહમ શબ્દ.
હા
તમે શ્વાસને અંદર ખેંચો એટલે સો એવો અવાજ પ્રગટ થાય, બરાબર?
હા હા હા
અને બહાર કાઢો એટલે હમ હમ એવો અવાજ પેદા થાય, બરાબર?
હા હા
તો સો છે એ પરમાત્મા છે, હમ છે આપણે આત્મા છે.
આત્મા છે.
તો હમ રૂપી આત્મા સો રૂપી પરમાત્મામાં સમાઈ જાય એને મુક્તિ કહેવાય, બરાબર?
હા હા
આ સો છે એ ગુરુ છે, એ સો રૂપી શબ્દ ગુરુ છે અને હમ રૂપી સુરતા શિષ્ય છે.
બરાબર.
આ ચોથું પદ અવિનાશી છે. હવે આમાં રેગ્યુલર તમારે સ્ટેપ બાય સ્ટેપ ધ્યાન ધરવું પડે. તો હવે ધ્યાન ધરનારો કોણ શ્વાસોશ્વાસની અંદર? તો ધ્યાન ધરવું પડે છે મન દ્વારા. પહેલાં તો મન તમે શ્વાસોશ્વાસની ક્રિયાની ઉપર સ્થિર કરો એટલે મન શ્વાસોશ્વાસની ક્રિયામાં લય થઈ જાય એટલે સોહમ શબ્દ પ્રગટ થાય.
હા હા હા
પછી સોહમ શબ્દ પ્રગટ થાય એટલે બહારથી જે શ્વાસ ખેંચો એમાં સો, બહાર કાઢો એમાં હમ હમ, તો આવો અવાજ આવે.
હા
તો આને સાંભળનારું કોણ? એને સાંભળનારું છે અવચેતન મન છે.
બરાબર
ચેતન મન માયામાં છે, આ બધું બહાર દ્રષ્ટિ જે જોઈ રહ્યું છે એ ચેતન મન છે. અને અવચેતન મન છે ને એ આ સોહમ શબ્દરૂપી આ શબ્દ જે શ્વાસોશ્વાસમાં ચાલી રહ્યો છે એને સાંભળે.
બરાબર બરાબર.
હવે આને સંભળાવનારો જે છે ને એ સ્વયં પોતે આત્મા જ છે. આત્મા કયો, સોહમ શબ્દ કયો. પછી ધીરે ધીરે જે અવચેતન મન છે તે પાંચ કર્મ ઇન્દ્રિયો પાંચ જ્ઞાન ઇન્દ્રિયો ચલાવનારું છે.
હા
પછી અવચેતન મન જ્યારે સ્થિર થઈ જાય ત્યારે વૈરાગ જાગે. વૈરાગ એટલે સંસાર પ્રત્યેની જે આપણી ઈચ્છા અપેક્ષા હોય નાશ થઈ જાય અને આ આપણે આપણે સ્વયં એક સોહમ સ્વરૂપ બની જાય, બરાબર?
બરાબર બરાબર.
સ્વયં સોહમ સ્વરૂપ બની જાય. હવે ધીરે ધીરે જે હમ રૂપી છે આત્મા એ સ્વરૂપી પરમાત્મામાં હમાઈ જાય.
હા
આને કહેવાય છે મુક્તિ. કે જ્યાં સુધી આપણે હું હું કરતા ફરી છીએ, હું કંઈક છું હું કંઈક છું, ત્યાં સુધી મુક્તિ સંભવ નથી. હું પણ નીકળી જવું પડે કે હું કાંઈ છું જ નહીં, જે છે એ પરમાત્મા છે.
ના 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 બરાબર બરાબર
ખાલી આટલું તમે નક્કી કરી લ્યો, હું કાંઈ છું જ નહીં, સર્વત્ર પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે જ નહીં, આવું નક્કી થઈ જવું પડે. હવે વાતો તો ઘણાય કરે છે કે હું આત્મા છું, હું શુદ્ધાત્મા છું, હું આત્મા છું, હું શરીર નથી, બધી વાતો થઈ કહેવાય. અવસ્થામાં આવી જાય એને મુક્તિ કહેવાય.
બરાબર.
અવસ્થામાં આવવું એને મુક્તિ કહેવાય. તો એ લાઈન તમને જે બતાવવામાં આવી છે, તમારા ભાઈએ બતાવી ને, એ લાઈન પર ચાલ્યા રહ્યો અને એ લાઈન દ્વારા જ તમને મુક્તિ મોક્ષ પ્રાપ્ત થશે.
હા હા
પરંતુ હાલવું પડે છે.
બરાબર.
ઊંડો ઉતરે નહીં તરતા શીખે. તમે માનો કે મચ્છુ નદીમાં ગયા, બરાબર?
હમ
તમારે મોરબીમાં મચ્છુ નદી નીકળી, તમે મચ્છુ નદીમાં ગયા, કાંઠે ગયા એટલે તમારા અંદર નદીમાં ઉતરા, જ્યાં ઊંડી નદી હોય ત્યાં, બરાબર?
હા
તમે ઉતરા એટલે તમને ગોઠણ ગોઠણ પાણી થયું, તમે વળી આગળ વધ્યા, કડકડ થયું, વળી આગળ વધ્યા, બરાબર? છાતી સુધી થયું, વળી આગળ વધ્યા, ગળા સુધી થયું, વળી આગળ વધ્યા એટલે માથું તમારું ડૂબવા માંડ્યું. જ્યારે તમે ડૂબવા માંડો ત્યારે તમે હાથ હલાવો કે નહીં?
હા હા હા
તરવાનો પ્રયત્ન કરવો પડે ને.
હા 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 બચવાની કોશિશ કરવાની.
તો એમ હા, ઊંડામાં ઉતરે તરવાનું શીખે. હવે જે કોઈને ઊંડામાં ઉતરવું જ નથી, બાયણે બાયણે કાંઠે કાંઠે છપછપિયા કરવી છે, વાતો કરવી છે, એની મુક્તિ ક્યાં જ થાય?
નો થાય, નો થાય.
ઊંડામાં ઉતરે તરવાનું શીખે. ઊંડામાં ઉતરવાનો અર્થ છે એ જે ગુરુએ ભક્તિ ભજન આપ્યું એ ભક્તિ ભજનમાં હાલવું પડે છે, પણ ભક્તિ ભજન સાચું હોવું પડે ગુરુજીનું. જો એ ગુરુજી સાચા હોય ને તો આપણે ભક્તિ ભજન ખાલી છ મહિના કરીએ ને તરત આપણા ફેરફાર થવા માંડે.
બરાબર. બરાબર.
બરાબર, આપણો તરત મન સ્થિર થવા માંડે, આપણી વાણી વર્તનમાં, આપણી રહેણી કહેણીમાં તરત ફરક પડવા માંડે. અને કાંઈ ફેર જ ન પડે તો એ ગુરુ શું કામના?
બરાબર. હમ.
ગુરુ એવા હોવા જોઈએ કે જે શિષ્યની અંદર સુધાર લાવી નાખે. હવે ઘણા ગુરુ એવા છે જેના શિષ્યો છે બીડી પીવે છે, તમાકુ પીવે છે, દારૂ પીવે છે, જુગાર રમે છે, ઝઘડા કરે છે, શેરસટ્ટા રમે છે. તો હવે આ ગુરુને ખબર નહીં હોય કે આવા શિષ્યોને હું જઈને ઉપદેશ આપી દીધો હોઈશ.
મને તો મારા ગુરુએ કીધું અહીંયાથી, મેં બધું બધું કરતા હતા, બધું બંધ કરી દીધું એક જ હારે.
બસ, તો જે એ સાચા ગુરુ કહેવાય તમારા.
હા, એક જ હારે બધું બંધ જ, બીડી બીડી બીડી, ખાવા પીવાનું બધું બંધ.
હા, એને એને સાચા ગુરુ કહેવાય. હવે અત્યારે શું છે કે ગુરુએ, તમારા ગુરુએ તમને પાત્ર જોઈને પછી પીરસું કે ભાઈ આ નાનજીભાઈ નામ, કે આ નાનજીભાઈ પાત્ર બની ગયા છે, એટલે તમારા ગુરુએ તમને વસ્તુ પીરસી દીધી કે આ ભક્તિ ભજનમાં લાગી રહ્યો.
હા હા. નાનજીભાઈ, હા.
બાકી અત્યારે શું છે, નકર ગુરુ આ છે ને જે પૈસા ધંધા કરવાવાળા એ પાત્ર નથી જોતા ને કુપાત્ર નથી જોતા ને ચેલા મૂંડવા જ મીંડાસ મૂંડવા જ મીંડાસ લાખોની સંખ્યામાં.
હા, એ તો એ તો સામેથી બોલાવે છે.
હા, એટલે ચેલા મૂંડવા જ માંડ્યા છે. હવે ચેલા જેને પાત્ર કે કુપાત્ર જોતા નથી એ ધંધાવાળા છે. એને શું છે, ચેલા સાથે મતલબ નથી, પણ ચેલાના પૈસા એને મતલબ છે એને.
બસ એ તો દુકાન ચલાવી એને.
હા, એને દુકાન ચલાવી છે. અને મારા જે તમે કીધું કે ઘણી જગ્યાએ ચેનલમાંથી નંબર હાલે છે, હવે જ્ઞાની પુરુષ તો એ મારા અનુભવ ચેનલવાળા લખી નાખ્યું છે. બાકી મારું ક્યાંય નામ, નંબર કે ફોટો આવે જ નહીં, કારણ કે મારે દુકાન ખોલવી નથી, મારે ધંધો કરવી નથી.
એટલે
નામ, નંબર કે ફોટો મૂકો એટલે દુકાન ખોલી કહેવાય.
એટલે એમ નહીં, તમારું જે આમાં એ ચંદુભાઈ છે ને એ વિડીયો મેં એટલે જ્ઞાની પુરુષ છે, એટલે પાછા ચંદુભાઈ ને આપણે પૂછી એટલે ચંદુભાઈ કે જે જ્ઞાની પુરુષ છે એ નામ નથી આપતા, નંબર નથી આપતા, ફોટો નથી આપતા.
હમ હમ હા, બરાબર છે.
એમ ચંદુભાઈ કે આપણને.
હા, પણ સીધો હિસાબ છે કે નામ, નંબર ને ફોટો મૂકવો એટલે પૂજાવાની ગણતરી થઈ ને.
ના ના, એ સાચું છે.
માનો કે અત્યારે હું આવ્યો, વિડીયામાં આવ્યો, બરાબર, પચાસો માણસો મને ફૂલડેથી વધાવે, મારી આરતી ઉતારે, મને ફૂલહાર કરે, મને પગે લાગે, બરાબર, મને મને ઠાઠ માઠમાં રખાવે, મારી શોભા કરે.
હા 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 હા
એટલે શું થયું કે હું કેવો લાગુ, મેં જગતને દેખાડ્યું. એટલે જે વિડીયો જોતા હોય જોનારા માણસો તો અંજાઈ જાય ને કે આ તો કોઈ મોટો સંત લાગે, મોટો સાધુ લાગે, આજ આજ સાચા ગુરુ છે.
હા હા. ના.
સાચી વાત છે. હવે આમાં મારો ભાવ હતો અને મારા તમારે આગળ આ બધું જાણવાનું હતું, જાણવા માટે એમને મેં કીધું એટલે મને કે હું નંબર આપું પણ મારું નામ આપતા નહીં.
એટલે પચાસ હમ હા બરાબર.
અને એટલે એમને ચેતન ચબૂતરામાં એમને જે કઈ છોકરાઓ જમાડે છે ને એવું કરે છે ને એ ચેતન ચબૂતરામાં મેકે છે.
હવે એ તો બહુ એ તો હારામાં હારો માણસ છે, એ તો ભગત છે.
હા, ભગત, કરશન ભગત.
કરશન કરશન ભગત તો બહુ સોલિડ છે અને સત્યવાદી જ છે, એનામાં જરાય ખોટું ન આવે.
હા હા હા,
હવે માનો કે મેં મારો વિડીયો બનાવ્યો અને બધાએ મારો ચહેરો જોયો મારો, બધાએ મારે આરતી ઉતારતા હોય, કોઈ મારી પૂજા કરતા હોય, કોઈ પગે લાગતા હોય, એટલે વિડીયો જોનાર માણસો પચાસ ટકા પ્રભાવિત થઈ જાય, થઈ જાય ને.
થઈ જાય થઈ જાય થઈ જાય.
પછી હું પંદર દસ પંદર મિનિટનો સત્સંગ મૂકું, પચાસ ટકા તો મારો એ સીન શોટ ને મારો ઠાઠ માઠ જોઈને પ્રભાવિત થઈ ગયા માણસો, બરાબર. પછી હું મારો સત્સંગ મૂકું, બાવન અક્ષરી શબ્દોની મોહ જાળમાં માણસોને ફસાવું, એટલે પંચોતેર ટકા ફસાઈ ગયો. પછી નીચે મારો ફોન નંબર મૂકું એટલે માણસો મને ફોન કરે, ફોન કરે એટલે ઓનલાઈન દીક્ષા આપી દઉં, મારો એક ગ્રાહક વધી ગયો.
હા હા હા
એટલે આ થયો ધંધો.
હા હા
અને ધંધો કહેવાય, ધંધાદારી હોય ને એ આવું બધું કરે.
હા
બાકી જેને ધંધો કરવો નથી એ માત્ર પોતાના મારો શબ્દ જ મોકલું.
હા.
હું કહું જ છું કે ભાઈ તમારે મારા શરીર હારે શું મતલબ છે, મારા રૂપ હારે શું મતલબ છે, જે સત્સંગ હું કરી રહ્યો છું
એ શબ્દ હારે જ વાત છે.
એ શબ્દને પકડી લ્યો. બાકી હું ક્યાંય આવીશ નહીં માર્કેટમાં, બરાબર. માર્કેટમાં આવું એટલે ધંધો થઈ ગયો, એક માર્કેટિંગ થઈ ગયું.
ના, બરાબર છે. હા હા હા.
મારે કાંઈ ધંધો કરવો નથી. અને હા, હું તો ખુદ કહું છું કે હું ગાંડો, ગમાર, ગધેડો, અજ્ઞાન અને આંધળો છું, મને કાંઈ ખબર પડતી નથી.
એ તમે કહો છો પણ તમારા શબ્દ શું કહે છે એ અમારે સમજવાના ને.
હા બરાબર. એટલે હું ખુદ મારો સ્વીકાર કરું છું કે ભાઈ મારે કોઈ ધંધો કરવો નથી, મારે કોઈનો ગુરુ થવું નથી, મારે કાંઈ ચલાવવાને મૂંડવા નથી. એવાય મેં ઓડિયા મૂક્યા છે કે ભાઈ એક ભાઈએ મને તમારી જેમ જ પ્રશ્ન કર્યો હતો, આમ ક્યાંક હતા એ પંચમહાલ જિલ્લાના, એ કે તમારી અંદર બધું મને દેખાય, પણ તમને દેખાય, મને એવું દેખાય છે કે મારામાં કાંઈ છે નહીં.
હા
તો એ એ ઓડિયાનો ટાઇટલ જ મેં મૂક્યું છે કે ભાઈ હું ભક્તિ કરનારો છું, ચેલા કરનારો નથી.
હા હા, બરાબર.
હે ચેલા કરી કરીને લાખો ચેલા કરી કરીને પછી એના ધન લૂંટવાન, પૈસા લૂંટવાન, પછી ફોર વ્હીલ ગાડીઓ, બંગલા, આ તો બધું ધંધો થયો, નાટક થયો, આમાં મુક્તિ જ ન થાય. તો બધા ખો મારે શું કહેવા, બધા પાખંડી છે.
હા, એક વેપાર થાય તો
હા, હાચા જતી સતી હંતાણા જગતમાં પાખંડવાળા પૂજાય. પૂજાય કોણ? પાખંડવાળા.
પાખંડ વાળા.
કારણ કે માતા ગંગા સતી જ કહે જ છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો રંગ.
હમ
તો જેની અંદર પૂજાવાની આશા હોય એ જ આવું ઠાઠ માઠ ને સીન શોટ ને આવો બધો દેખાવો કરે ને, જેને ભક્તિ કરવી દેખાડવાની જરૂર શું છે?
હમ બરાબર છે.
જેને ભક્તિ કરવી નાનજીભાઈ, તમારે ભક્તિ કરવી હોય તમે ખાલી પરમાત્માને બતાવો, જગતને બતાવવાની કાંઈ જરૂર નથી.
હા હા
કુંભારાણાના પત્ની નિરલબાઈ છાની છાની ભક્તિ કરતા કોઈને ખબર નહોતી.
બરાબર.
પણ જ્યારે ભક્તિ પ્રગટ થઈ ગઈ ને ત્યારે ખબર પડી ગઈ કે ઓહો, આ તો મહાન પરમાત્માને પ્રાપ્ત કરી ચૂકેલા હતા કુંભારાણાના પત્ની નીરલબાઈ, બરાબર?
હા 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 હા
કારણ એટલે સંતોએ કીધું ભક્તિ કર પાતાલ મેં પ્રગટ હોય આસમાન, દાબી દુબી રહે ને કસ્તુરી કરી વાઈસ. બાકી આની કથણી બકણી તો લોકોને ફસાવાના ધંધા હશે.
હા હા
હવે તમારા તમારા મોરબી ગામ છે, તમારા મોરબીથી મારે રાજકોટ જવું હોય, રાજકોટ બાસઠ કિલોમીટર થાય મોરબીથી, બરાબર?
હા હા.
હવે હું તમને રાજકોટ રેસકોર્સ મેદાન બતાવવા તમને લઈ જાઉં, રેસકોર્સને તમે પરમાત્મા સમજી લ્યો કે આત્મા સમજી લ્યો, અને તમને મોરબીથી હું લઈને નીકળો, બરાબર?
હા
કે હાલો આપણે રેસકોર્સ મેં જોયું છે અને મેં તમને રેસકોર્સનું ચીંધું. હવે હું જ ટંકારા પૂગ્યો હોય, રાજકોટ તો પૂરો પૂગ્યો ન હોય, ટંકારા પૂગ્યો હોય, બરાબર?
હા.
અને હું તમને રાજકોટ બતાવવા માંડું તો હાલે?
ના, તમે તમે પહોંચ્યા નથી.
હા, તો પહેલાં હું રાજકોટ પહોંચું, રેસકોર્સ મેદાનને જોઈ લઉં, પછી હું તમને બતાવું.
બરાબર બરાબર છે એ તો.
તો અત્યારે એવું જ છે ભાઈ, ખબર કોઈને કાંઈ નથી, ખાલી માહિતી જ્ઞાન છે, બરાબર? બાવન અક્ષરી કથણી ને બકણી છે, બાકી અનુભવ જ્ઞાન જેને થઈ જાય છે, અનુભવી વ્યક્તિ જે છે તે જાજા ચેલા ચેલિયું ન મૂંડે, એને કોઈની પડી નથી. એ પોતે કહે નહીં કે આ મારા ચેલાઓ, એના ચેલા કહે કે આ મારા ગુરુ છે, પણ ગુરુ એમ ન કહે કે મારા ચેલાઓ મારા ચેલાઓ.
ના,
એટલે આ બધા એક પ્રકારના ધંધા હશે, વિશેષમાં કાંઈ નથી. અને કારણ કે મારો શું છે, સત્ય એ જ ધર્મ છે.
સત્ય છે ધર્મ.
હા, મને સર્વ પ્રથમ તો જુનાગઢના નાગાજી મહાત્માઓ છે ને એને બધું સમજાવી દીધેલું છે, બરાબર?
હમ
અને હું તો મારે મારી વાત ન કરાય, બાકી લગભગ ભારતભર ઉપરાંત અનેક દેશો રખડીને બેઠો છું, બધાના તળિયા તપાસી લીધા છે કોની પાસે શું છે, ક્યાંય કાંઈ નથી.
બરાબર.
હું ઘણી વાર કહું છું ને કે ભાઈ ડુંગર છેટેથી રડી હમણાં,
હા, એ તો શેઠ જ ડુંગરાની હમણાં, બરાબર.
હા, પાસે જાઓ એટલે પાણા જ હોય, બીજું કાંઈ નથી.
હવે હું શું કઉ છું, તમે તારે ફોટો નો આપો, નામ નો આપો તો કાંઈ નહીં, પણ ગામ કયું એ તો કેવું.
હા બોલો. હવે નામ ન આપું, નંબર ન આપું, ફોટો ન આપું, ગામ તમને કહો એટલે બધું આવી જાય. તમારા ગામ તમે, મારા ગામ તમે જાઓ એટલે તમને બધી ખબર પડી જાય. છતાંય છતાંય મેં ઘણા ગામનું નામ દીધું, પણ મેં ગામ છોડ્યું એને ત્રીસ વર્ષ થઈ ગયા, ન્યાય મને કોઈ ઓળખે ત્રીસ પાંચ.
એટલે આમાં છે નંબર તો આવી ગયો છે, એટલે નંબરની તો કઈ જરૂર નથી, પણ કીધું ગામ કયું તમારું.
એટલે હવે આમાં મારું ગામ તો છે ને પરમાત્મા મારું ગામ છે, અને હું રસ્તે હાલનારો આત્મા છું, અને વાયા છે ગુરુદેવ.
હવે એ તો તમે તો જ મર્યાદાની વાત કરી નાખી.
<laughs> પરમાત્મા મારું ગામ, બરાબર? આત્મા હું પંથી રસ્તે હાલનારો, અને વાયા મારા ગુરુદેવ, પોસ્ટ ગુરુદેવ.
હા, એ તો તમારે જ્યાં જવાનું છે એની વાત કરીએ.
<laughs> સારું નાનજીભાઈ, હવે આ તો ભાઈ છે ને આ બધું જગત છે, જેને જે કરવું એ ભરે, જે કરે એ ભરે, બરાબર? બાકી બધે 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 આ દુનિયામાં હાલે છે ડીંડવાણું.
હા, એ તો કરે ભરે વાવ.
સાચું એનું કારણ ન સમજાણું, જેને કારણ સમજાઈ ગયું ને ચૂપચાપ થઈને બેસી ગયા. બાકી બધા ડીંડવાણામાં છે, એકે ડીંડવાણાથી બહાર નથી.
હવે એક વાત કહું હું તમને, આ નંબર મંગાવ્યો તો ખોડા બાપાનો અને નામે લખ્યું ખોડા બાપાનું, પણ મારા ભાગમાં લખ્યું છે ને એટલે મને તમારો ભેટો થઈ ગયો ને તમારો ના નંબર મળી ગયો.
હા બોલો. હમ બરાબર. એટલે મારામાં તો કાંઈ છે ને, હજી તમને કહું છું.
તમારામાં શક નથી, પણ મને મારા અહીંયા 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 રુદિયે સોયટું છે તમારું નામ મને જ્ઞાની પુરુષ, અને આ જાણવા માટે તો ઘણા ટાઈમથી, પણ મારો નંબર કોને આગળ લેવો? પણ આ તો કુદરતી નંબર આવી ગયો. મારે ખોડા બાપાનો નંબર મને આપ્યો છે ને તમારો નંબર આવી ગયો.
બરાબર
હા, કુદરતી આવ્યો.
બરાબર. હવે આ રેકોર્ડિંગ થઈ ગયું છે, થઈ રહ્યું છે. ઓલા છોકરાને ચેનલ વાળાને મોકલાવવું આ રેકોર્ડિંગ.
હા, તો મેં કહો વાંધો નહીં.
એટલે શું છે કે જેને અવાજ સામેવાળાનો હોય ને તો એનું પરમિશન લેવું જરૂરી છે.
હા હા
એટલે તમારું પરમિશન લીધું હોય કે ભાઈ આ કોઈ જ વાંધો નહીં, મારો અવાજ મોકલો, કારણ કે તમારો અવાજ આમાં મારી સાથે છે ને, એટલે તમારો ને મારો અવાજ છે, એટલે તમારો અવાજ છે, એટલે તમારું પરમિશન લેવું જરૂરી છે.
હા હા હા, એ તો બરાબર છે ને. એમાં પરમિશન તો જુઓ આમાં શું છે કે હમણાં તમે કીધું ને કે જ્ઞાની ને અજ્ઞાની, આ તો અજ્ઞાની માણસો હોય ને એની વાત છે.
હમ હમ હમ
હમ
સારું, તો તમારા ભાઈએ જે તમને ભક્તિ ભજન બતાવ્યું છે સચોટ છે, ત્યાં લાગી રહેજો.
હા,
એ જ ચોથું પદ અવિનાશી છે, એમાં કાંઈ શંકાના સ્થાન નથી, બરાબર? તમને મોરબીથી રસ્તો બતાવી દીધો, મોરબીથી તમને રસ્તો બતાવી દીધો કે ભાઈ ધાંગધ્રા તમે હાલતા થઈ જાઓ, ધાંગધ્રાથી ચાલ પાંત્રીસ કે પિસ્તાલીસ કિલોમીટર થાય, બરાબર?
બરાબર બરાબર. હા હા હા,
કેટલા કિલોમીટર થાય છે ધાંગધ્રા? પાંત્રીસ કિલોમીટર થાય, પાંત્રીસ પિસ્તાલીસ, બરાબર?
એટલે અહીંયા મોરબી થી ધાંગધ્રા છે એ જાણે હળવદ છે પિસ્તાલીસ કિલોમીટર, એકત્રીસ ઓલપા છે.
હા, તો હાલો ને સિત્તેર કિલોમીટર થયું. હળવદ તમારે એકત્રીસ થયું.
હા
હવે તમને હળવદનો રસ્તો બતાવી દીધો તો તમારે ગાડી ચલાવવી પડે કે હાલીને જાઓ તો તમે હળવદ પૂગો ને, બાકી મોરબી ઊભા ઊભા મોરબી ઊભા ઊભા હળવદ હળવદ કરો તો આવશે?
હા હા, બાકી હાલવું પડે. ના, નો નો મેળ પડે.
બસ, તો એમ ગુરુએ જે તમને લાઈન બતાવી દીધી એ દિશામાં ચાલવાનું શરૂ કરી દો.
હા હા,
બાકી કોઈમાં ક્યાંય અંજાશો નહીં, બધે ધંધા જ છે.
બરાબર.
અને સાચા જે સંત છે ને એ જાજા ચેલાઓ ચેલિયું કરતા જ નથી, શિષ્યો કરતા જ નથી. જાજા ચેલિયું ચેલા મૂંડવા જ મળે ને એ ધંધા છે.
હા હા હા
બાકી અત્યારે તમે, હું જુનાગઢ બાજુ છું, બરાબર? તમે જુનાગઢ આવો ને તમને ખાલી એક જ નાગા સંતનો ભેટો કરાવી દઈશ ને કે આમ તમારી હામ જો ને તો તમારી ઝંઝનાટી ઉડી જાય, બોળી જાય શરીરમાં.
હા, એમ.
હા, ક્યારેક સમય મળશે ને એટલે હું તમને ભેટો કરાવીશ, બરાબર?
હા હા,
તો સારું લ્યો, તો સત્ય સનાતન ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની જય.